અને નવ જેટલી શેરીઓ અને મેઇન બજારમાં દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા જેથી આ દીવડાના પ્રકાશમાં એકતાના દર્શન થયા હતા પાંચસો વર્ષની પ્રતીક્ષા હવે પૂર્ણ થઈ પ્રભુ શ્રી રામલલ્લાની અયોધ્યાના કાંઠે નિર્માણ પામેલા ભવ્ય અને દિવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ જે ધન્યગઢીની કઠોદરાની આત્મીય સોસાયટીમાં અનોખી ઉજવણી કરવામાં આવી હતી તત્કાળ હનુમાન મંદિરના સાનિધ્યમાં દીવડાઓ કરવામાં આવ્યા હતા વીસમી તારીખથી શરૂ થયેલા ઉત્સવમાં પ્રથમ દિવસે સુંદરકાંડ યોજાયો હતો એકવીસમી જાન્યુઆરીના રોજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કલાકારો દ્વારા ભજન સહિતની સંતવાણી રજૂ કરવામાં આવી હતી અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે શોભાયાત્રા યોજવામાં આવી હતી સાથે જ બપોરે આરતી કરવામાં આવી હતી ત્યારબાદ સૌ કોઈએ સાથે મળીને પ્રસાદ લીધો હતો આત્મીય પરિવાર અને તત્કાળ યુવક મંડળ દ્વારા કહેવામાં આવ્યું કે છેલ્લા બે મહિનાથી આયોજન કરવામાં આવતું હતું અયોધ્યામાં થતા દીપોત્સવની તર્જ પર જ અમે દીપોત્સવ ઉજવવાનું નક્કી કર્યું હતું આ અગાઉ દરેક શેરીમાં રંગોળી કરવામાં આવી હતી જેમાં રંગોળીની ઉપર દીવડાઓ કરાયા હતા દીવડાઓને ધનુષ્ય દીપ સહિતના આકાર આપવામાં આવ્યા હતા આ દીવડાઓ સવા સાત વાગ્યે એક સાથે પાંચેક મિનિટમાં જ પ્રગટાવી દેવામાં આવ્યા હતા જેથી અલભ્ય અને અદ્ભુત નજારો સર્જાયો હતો. ત્રણ દિવસ માં દિવસમાં સુંદરકાંડનું શનિવારે આયોજન કર્યું હતું રવિવારે લોક આયોજન કર્યું હતું સોમવારે બાવીસ જાન્યુઆરી અમે અનેક જાત ની રંગોળી પૂરી દીપ પ્રાગટ્ય શણગારવા નો આખી સોસાયટી શણગારી ફૂલો થી કેટલા દીવા એકાવન હજાર દીવાઓ પ્રગટાવવામાં આવ્યા છે તમારું નામ મહેશભાઈ આપડા ભારત દેશની અંદર ખુશિયાલી અને ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા તો એના નામથી આપણે આ એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો અને અમારા આત્મીય પરિવાર ને એક બહુ ઉત્સાહ હતો અને એ ઉત્સાહ નિમિત્તે બધાયની સાથે મળી અને એક કાર્યક્રમનું આયોજન કર્યું આ અમે આયોજન બે થી ત્રણ મહિના પહેલા કરેલું હતું અને એની અંદર ભાઈ આપણે કઈ રીતનું ગોઠવવું તો એ પહેલા દિવસે અમે એક સુંદરકાંડનું આયોજન રાખ્યું પછી એક ડાયરાનું આયોજન રાખ્યું તે પછી એક દીપ ઉત્સવ રાખ્યો એ રીતનું અમે બધાયને શોભાયાત્રા સહિત અમે આ એક કાર્યક્રમની એક રૂપરેખા આવી ત્રણ દિવસનો અમે ભવ્ય મોટો એકાવન હજાર દીવડા થી આ સોસાયટીને આખી શણગારવામાં આવી છે દીપ અને જેટલી શેરી છે આઠ શેરી છે તો આઠે આઠ શેરી ની અંદર પૂર્ણ રીતે આ શેરીઓ અંદર એક દીપ ગોટવા અને રંગોળી પુરાણ રંગોળી પુરાણી અને દીપ પ્રાપ્ય કરવામાં આવેલું અમારે આ એક યુવા સંગઠનનું અને આત્મીય પરિવારનું એક મોટું સંગઠનના કારણે આ અમારું એક ઉત્સવ અને બધાયની ખુશાલી થી અને બધાની રીતે સહયોગ મળ્યો સહયોગના પ્રેરણા મળી પ્રેરણાથી આ એક કાર્યક્રમ બહુ મોટો કરવામાં આવ્યો સુરત ની જનતા ને સુરત ની અંદર આપણા એક સનાતન ધર્મ ભગવાન ના કાર્ય ની અંદર સામેલ થાય કઠોદરા ગામ આત્મી બંગલો સોસાયટી છે આમાં અમારે આત્મી અયોધ્યા મહોત્સવ નું આયોજન કરેલું હતું અમે આ આયોજન બે મહિનાથી આયોજનની તૈયારી કરતા આવેલ છીએ અને છેલ્લા ત્રણ દિવસથી અમે ધામધૂમથી આ આયોજનની પૂર્વ આયોજન ઉત્સવ ઉજવી રહ્યા છીએ આમાં અમે વીસ તારીખે શનિવારે સાંજે સુંદરકાંડનું આયોજન કરેલું હતું એકવીસ તારીખે સાંજે ડાયરાનું આયોજન કરેલું હતું બાવીસ તારીખે આખો દિવસ અમે ફૂલ ઉત્સવ ઉજવેલો છે બાવીસ તારીખે સવારે અમે નગરયાત્રા કાઢેલી હતી બાવીસ તારીખે એટલે કે આજે બપોરે બાર ને વીસે અમારે તત્કાલ દાદાનું જે મંદિર છે એ મંદિર અમે બાર ને વિશે કે જયારે અયોધ્યા માં રામ મંદિર ની પ્રતિષ્ઠા થઈ ત્યારે આ વિચાર જ્યારે અમને અમારા નેતા નરેન્દ્રભાઈ મોદી એમની પ્રેરણાથી અમને આ દીવા પ્રગટાવવાનો વિચાર આવ્યો અને આખી સોસાયટીમાં અમે અગિયાર હજાર દીવા અગિયાર સોરી એકાવન હજાર ભૂલ એકાવન હજાર દીવા અમે પ્રગટાવેલા છીએ ટોટલ આઠ શેરી છે આઠ શેરીમાં એકાવન હજાર દીવા અને રંગોળીથી બધા ફૂલ ઉત્સાહથી આ ઉત્સવને ઉજવેલો છે દીવા તો બધા પ્રગટાવે પણ આપણી શેરીમાં જે રીતે પ્રગટાવે એવો વિચાર કે આ રીતે પણ પ્રગટાવે એવા અમારા લીડર એવા અમારા નેતા અમારી સોસાયટીના જેડીભાઈ એમણે અમને ખૂબ સુંદર આયોજનનું એક આખું માળખું બનાવી આપ્યું એ માળખાને આધારે અમે બધા અમારી યુવા કમિટી જે અમારું એકતા કમિટી છે જેની પ્રેરણા અમે આપણા સરદાર પટેલ એક સરદાર પટેલ જે લોખંડી પુરુષ છે એની પાસેથી અમને પ્રેરણા મળે અમારું આખું આત્મીય પરિવાર એ આ ઉત્સવને અને આ દીપ પ્રાગટ્યને અમારા જેડીભાઈના નેતૃત્વની હેઠળ અમે આયોજન કરેલું છે બીજા એ કરવું હોય તો એક જ હું આપું છું પ્રેરણા લોકોને સંદેશો કે જે યુનિટી યુનિટી જ આપણો પાવર છે અમારે અમારો જે પાવર છે એ અમારી યુનિટી છે અમારું યુવક મંડળ વડીલો બાળકો બધા જ કોઈને કોઈ મોટપ નહીં કોઈને નાનપ નહીં સાથે મળીને અને કહેવાય ને કે ભાઈ એક કરે અને હજાર કરે એમાં ઘણો ફરક છે એટલે અમે બધાએ સાથે મળીને જે કાર્ય કર્યું છે એ જ રીતે જો બધા કરે તો કોઈ કામ અઘરું નથી બધા જ કામ આસાન છે